નાણામંત્રી સીતારમણે આજે વચગાળાનું budget જાહેર કર્યું છે. એવામાં આ budget માં સામાન્ય માણસને કોઈ લાભ મળ્યો નથી અને જો તમે જૂની ટેક્સ સિસ્ટમ પસંદ કરો છો તો તમારી બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની આવક હજુ પણ કરમુક્ત રહેશે. ત્યારે આ budget માં શું છે ખાસ તેની વાત કરીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. જે budget જાહેર કરાયું છે એને વચગાળાનું budget કહેવામાં આવે છે, કારણ કે આ budget એવા સમયે આવ્યું છે જ્યારે લોકસભાની ચૂંટણી માથે છે. ત્યારે નિયમ પ્રમાણે કોઈ પણ પ્રકારની એવી જાહેરાત કરવામાં આવતી નથી જેના લીધે મતદારો લોભાય. આના પછીનું આખું budget પહેલી જૂન અથવા જુલાઈની આસપાસ લાવવામાં આવશે. સરકારે આ વખતે ઇન્કમ ટેક્સમાં આમ જનતાને કોઈ ખાસ રાહત આપી નથી. જો તમે જૂની ટેક્સ સિસ્ટમ પસંદ કરો છો તો તમારી અઢી લાખ રૂપિયા સુધીની આવક હજુ પણ કરમુક્ત રહેશે. જો કે તમે પાંચ લાખ રૂપિયા સુધીની આવક પર ટેક્સ બચાવી શકો છો. અને જો તમે નવી ટેક્સ સિસ્ટમ પસંદ કરો છો તો તમારે પહેલાંની જેમ ત્રણ લાખ રૂપિયા સુધીની આવક પર ટેક્સ ચૂકવવો પડશે નહીં. આમ પણ પગારદાર વ્યક્તિઓને સાડી સાત લાખ રૂપિયા સુધીની આવક પર ટેક્સ છૂટ મળી શકે છે અને અન્યને સાત લાખ રૂપિયા સુધીની આવક પર ટેક્સ છૂટ મળી શકે છે. આ સાથે જ આ budget માં નાણામંત્રી nirmala sitharamanએ ઘણી મોટી જાહેરાતો પણ કરી છે, જેમ કે પીએમ આવાસ યોજના તહેત ગ્રામીણના આગામી તબક્કાની જાહેરાત કરતા સીતારમણે કહ્યું છે કે તેના હેઠળ ત્રણ કરોડ મકાનો બનાવવામાં આવશે. તેનાથી આગામી પાંચ વર્ષમાં બે કરોડ મકાનો બનવાના છે. ઈ વાહનનું ચાર્જિંગની વાત કરતા નાણામંત્રીએ કહ્યું છે કે મોટા પાયે ઈ વ્હીકલ ચાર્જિંગ સ્ટેશનની સ્થાપના કરવામાં આવશે. આનાથી વિક્રેતાઓને મોટા પાયે કામ મળશે. મધ્યમ વર્ગ માટે આવાસ વિશે વાત કરતા nirmala sitharamanએ જાહેરાત કરી છે કે મધ્યમ વર્ગ માટે યોજના બનાવવામાં આવશે. ભાડાના મકાનો, ઝૂંપડપટ્ટી અને અનિયમિત મકાનોમાં રહેતા લોકોને નવું મકાન ખરીદવા અથવા બનાવવાની તક મળશે. પીએમ આવાસ હેઠળ ત્રણ કરોડ મકાનો બન્યા. આગામી પાંચ વર્ષમાં વધુ બે કરોડ મકાનો બનાવવામાં આવશે. આની સાથે સાથે લખપતિ દીદી યોજના પર મહત્વના ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં અત્યાર સુધીમાં એક કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવામાં આવી છે. તેનો લક્ષ્યાંક બે કરોડથી વધારીને ત્રણ કરોડ રાખવામાં આવ્યો છે. આ સાથે હવે દેશમાં સાત આઈઆઈટી અને પંદર એમ્સ શરૂ કરવામાં આવશે. તો હાલ આ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. જો કે ઘણા બધા લોકો એમ આ budget ને સંતોષકારક માની રહ્યા છે, તો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે આ budget માં સામાન્ય લોકો માટે કોઈ ખાસ યોજના કે કોઈ લાભ નથી. ત્યારે આ બાબતને લઈને તમે શું વિચારી રહ્યા છો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.